શિક્ષકો અને મુખ્ય શિક્ષકો માટેની યુટ્યુબ ચેનલ શૈક્ષણિક અને વહીવટી માહિતી માટે Shreyash Dabar.
નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં આપણે જોઈશું ઓગણ પચાસ છસો ફિક્સ પેવાળા જે મિત્રો છે એમનો ફૂલ પે બે હજાર છવ્વીસની અંદર અંદાજિત આપણે લીધો છે. મોંઘવારી ભથ્થું એ પ્રમાણે ગણીને કેટલો પગાર બની શકે એ આપણી કમેન્ટ બોક્સમાં પ્રશ્ન આવેલો છે, એટલે આપણે વીડિયો બનાવી રહ્યા છીએ. હવે ઓગણપચાસ છસો જેમનો ફિક્સ પગાર છે ઉચ્ચતર માધ્યમિક શાળામાં જે શિક્ષક મિત્રો છે, તો એમને પે મેટ્રિક્સનું પત્રક આપણે જોઈએ તો ચુમ્માલીસોનો ગ્રેડ પે સાત નંબરનું જે કોલમ છે એમાં એમને લેવામાં આવે છે. ઓગણચાલીસ નવસો એમનો બેઝિક નક્કી થશે, તો એ બેઝિકને આધારે આખું પગાર બિલ તૈયાર થતું હોય. આપણે અહીંયા જોઈએ તો ઓગણચાલીસ નવસો એમનો મૂળ પગાર સાતમા પગાર પંચ મુજબ બેઝિક નક્કી થાય. એના ઉપર આપણે અંદાજિત સાઠ ટકા મોંઘવારી ભથ્થું લીધું છે. હાલ છેતાલીસ ટકા ચાલુ છે બે હજાર ચોવીસમાં, તો ત્યાં સુધી સાઠ ટકા થઈ જશે એવું અંદાજ છે. મેડિકલ એક હજાર રૂપિયા, મકાન ભાડું આઠ ટકા જે વિસ્તાર પ્રમાણે મળે એમ કરીને ટોટલ અડસઠ હજાર જીરો બત્રીસ, જે આઠ ટકાવાળું આપણે મકાન ભાડું ગણ્યું છે. અમુકને અલગ પણ હોઈ શકે, વધારે પણ હોઈ શકે વિસ્તાર પ્રમાણે. સીપીએફની કપાત બતાવી છે, પ્રોફેશનલ ટેક્સ અને રાજ્ય વીમો જે છે આઠસો રૂપિયા એમનો થાય છે. એ પ્રમાણે સાઠ હજાર છસો ને અડતાલીસ કપાત બાદ કરતાં મળે, પણ કુલ ગ્રોસ ટોટલ અડસઠ જીરો બત્રીસ થાય.
શિક્ષકો અને મુખ્ય શિક્ષકો માટેની યુટ્યુબ ચેનલ શૈક્ષણિક અને વહીવટી માહિતી માટે Shreyash Dabar.